આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષાનો આજથી પ્રારંભ થશે. આજથી શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં અંદાજે કુલ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેમાં આજે બનાસકાંઠા જિલ્લાના ભાભરના કુલ નવ પરીક્ષા કેન્દ્રો પર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં આદર્શ વિદ્યા સંકુલ, સર્વોદય વિદ્યા મંદિર, મોડેલ સ્કૂલ, આનંદ પ્રકાશ, લિબર્ટી સ્કૂલ અને ગાયત્રી ગર્લ્સમાં ધોરણ દસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે આદર્શ વિદ્યા સંકુલ, સર્વોદય મોડેલ સ્કૂલ અને વેદાંતમાં ધોરણ બારના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ભાભર તેમજ તાલુકાના અંદાજિત કુલ બે હજાર વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને ભાભર પોલીસ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા મોં મીઠું કરાવી તેમજ કંકુ તિલક કરી પ્રવેશ આપ્યો હતો. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આજથી શરૂ થતી તમામ બોર્ડની પરીક્ષા સત્તર માર્ચે પૂર્ણ થશે. અહેવાલ GD Gajjar, Banas Darshan news, Banaskantha.
Liberty science સ્કૂલમાં ટ્રસ્ટી છું. આજરોજ શરૂ થતી ધોરણ દસ અને બારની એચએસસી અને એસએસસી પરીક્ષામાં લિબર્ટી સ્કૂલ પરિવાર દ્વારા આવેલ તમામ વિદ્યાર્થીગણોનું અહીંથી અમારા મેનેજમેન્ટ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું અને ઉત્સાહભેર વાતાવરણ બનાવવામાં આવ્યું. બધા જ બાળકોને એમને મોટિવેશન કરી અને ખૂબ સારું પરિણામ મેળવે અને પોતપોતાના માતા પિતા અને વાલીનું નામ રોશન કરે અને એમના ગુરુજનોનું પણ નામ રોશન કરે એવી પરમાત્માને પ્રાર્થના.
ઓકે.